સુરેન્દ્રનગરનું સમલા ગામ બેટમાં ફેરવાયું છે. લીંબડી સુરેન્દ્રનગર હાઈવે પર આવેલા ગામમાં સ્થિતિ કથળી છે. ગામની ચારેય તરફ પાણી ભરાતા ગ્રામજનો ફસાયા છે. ગામમાં વરસાદી પાણી ઘૂસતા જનજીવન ખોરવાયું છે. ગામ લોકોનું ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. ઘરમાં રહી સલામત રહેવા તંત્રએ ગામ લોકોને અપીલ કરી છે. કામ વગર બહાર ન નીકળવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. પાણી ભરાતા જનજીવન ખોરવાયું છે. ઘરની બહાર ન નીકળવા માટે તંત્ર દ્વારા જણાવાયું છે. સમલા ગામ છે બેટમાં ફેરવાઈ ગયું છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વિગતો સાથે સંવાદદાતા સચિન જોડાઈ ગયા છે. સચિન, સમલા ગામ અત્યારે બેટમાં ફેરવાયું છે, તંત્રએ પણ લોકોને ઘરની બહાર ન નીકળવા અપીલ કરી છે, શું વિગતો?
જી જીજ્ઞા, જો વાત કરવામાં આવે તો લીંબડી સુરેન્દ્રનગર રોડ ઉપરનું સમલા ગામ અત્યારે સમલા ગામ ફરતે વરસાદી પાણી ફરી વળ્યા છે અને લોકોને બહાર નીકળવા માટે પણ મુશ્કેલી પડી રહી છે. પણ હાલ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી તેવું તંત્રનું સ્થાનિક લોકોનું કહેવું છે. તંત્રના અધિકારીઓ વહેલી તકે પહોંચે તેવી સ્થાનિક લોકોની માંગ છે.
બિલકુલ સચિન, આભાર જાણકારી આપવા બદલ. સુરેન્દ્રનગરના લખતર તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે. કેસરિયા ગામને જોડતા કોઝવે પર પાણી ફરી વળ્યા છે. રસ્તો બંધ થતા ગ્રામજનોને મુશ્કેલી પડી રહી છે. કોઝવે પર પાણી ફરી વળતા 10 કિલોમીટર ફરીને જવાનો વારો આવ્યો છે. લખતરમાં વરસાદી માહોલ જામ્યો છે. જો કે પાણી ભરાઈ જવાને કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. કેસરિયા ગામને જોડતો કોઝવે બંધ થઈ જતા નદીનું પાણી અત્યારે કોઝવે પર ફરી વળ્યું છે. ગ્રામજનોને 10 કિલોમીટર ફરીને જવું પડી રહ્યું છે.